ઓલા કને પાસ તમને દિયો નતા અડી ગયા?
ક્યાં કર?
બોચરાજી બોચરાજી માં વિશે બોલ્યા હતા તો અડી ગયા હતા.
ના રે ના, આઈડિયા હોય તો બંધ નથી હોય. જો
એટલે વિડીયો વાયરલ થઈ ગયા ભલા મને હોજુ સારે કોઈ પકડીને ધોકે ધોકે હોજવા દીધા હતા.
ભાઈ તો તમે આમતા નથી. એ તો વિડીયો વાયરલ, જો સાંભળો, વિડીયો વાયરલ થયા એટલે જ મને આ દુનિયા ઓળખે છે.
એટલે વાયરલ ઈ તો મેં બાયું આપડે ટોલ નાકે ઊભી રહે, એકો એક ટોલ નાકું વાયરલ થઈ ગયું છે બધું.
હા, ઈ ઈ બાયું કહેવાય. આમાં કાંઈ ઘટે? આ તમારે જો બહુચરાજી મેં ભૂકા કાઢ નાખ્યા ને બધીને ભૂકા કાઢ નાખ્યા તોય બંધ થયો કોઈના બાપ કીધે. ઈ જોવાનું હોય, આ જોવાનું હોય કે જો ઈ એનો અડી ગયા હોય તો ઈ બોલતો બંધ થઈ જાય.
હા, કોઈના
આ તો તમે ને કહી દો તમે નહીં, તમારા બાપના બાપ આવે તો કોઈના કીધે બંધ ન થાય. ઈ વાત છે.
બાપ ને બાપ આવે તો બેન નો તો સાચી વાત છે, પણ
ઈ વાત તો આને આઈડિયા આઈડો હોય ઈ બંધ થઈ જાય. આ બંધ ન થાય એટલે કોઈ આને આઈડિયા નથી.
તમારા ગામની અંદર આવવાના છે. આ તારીખ બધી કરે ને કમ્પ્લેટ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ કે છેલ્લા એક બે વિડીયોની અંદર જે છે તેમને દેવીપૂજક વિશે કેટલીક વાતો કરી હોય તેને લઈને મિત્રો દેવીપૂજક એક ભાઈનો ફોન આવે છે મનસુખભાઈ રાઠોડ ઉપર, જેમાં મિત્રો આ બંને વચ્ચે ખૂબ જ જોરદાર બાકાજીકી બોલાવવામાં આવે છે અને તેમાં આ દેવીપૂજક જે છે એ મનસુખભાઈ રાઠોડને ધમકી આપે છે કે અમે તારા ગામમાં આવી અને તમને મારશું તેમજ તમારો બદલો લઈશું અને તમે આ સમાજ વિશે કેમ બોલો છો તેને તમને અડી જશું એટલે તમને ખબર પડી જશે, મનસુખ રાઠોડ તારા મમરા ભરી લઈશું. મિત્રો આવી વાતો કરી અને ખૂબ જ જોર ઉગ્રતાથી મનસુખભાઈ રાઠોડને ધમકી આપે છે. તો આવો સાંભળીએ કે મિત્રો આ દેવીપૂજક એવું કે મનસુખભાઈ રાઠોડને શું ધમકી આપી, સામો મનસુખભાઈ રાઠોડે શું વળતો જવાબ આપ્યો, શાંતિથી સાંભળો મિત્રો રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ, આ શું છે બધું દેવી પૂજક સમાજ વિશે
એ સમાજ ક્યાં આવે?
આવે છે ને? ઓલા કાંક દરબાર કયો બોલતો હતો એને યાર તમે કાંક ચાલુ કર્યું હતું ને કે તું દેવી પૂજક બોલો દેવી પૂજક બોલો છે એમ. અને મેં તમને ફોન બે મહિના પહેલા કર્યો હતો પણ ત્યારે તમે નતો ઉપાડ્યો.
હા, એ તો સારું લાગે તો ઉપાડું, નકર નથી ઉપાડતો.
સારું લાગે તો ઉપાડું, પણ હું યાર અમે તમારું કોઈ તમારા સમાજ વિશે કઈ બોલ્યું છીએ?
તમે કોણ બોલો?
હું અજયભાઈ બોલું સસાથી.
ક્યાં ગામથી? અજયભાઈ, તમે અટણ છે ને મોજ કરો, આપણે છે ને છ સાત તારીખે વાત કરીશું. ઓકે? હા હા, અટણ મારે છે ને માતાજી મારે મને અવતાર આવ્યો છે, હું અટણ છે ને માતાજીને જોવો જોવો બેઠો.
છ સાત તારીખે હું જો કાંઈ કે જોઈ નાખો ને, થોડું કામ છે મારે હો તો જોવો તો.
ના, અટણ નહીં, પછી
એટલે એક તમારા સમાજમાં પૈસા બાકી નથી દેતા, જોઈ જોવો તો કાંઈ
ઈ ઈ નહીં દે, બસ ઈ ઈ જોવામાં આવી ગયો.
કેમ જોવામાં આવી જાય એમ?
બૂસ માર દે મને, દે બે નહીં.
એટલે એવું નથી, એટલે મેં એની પાસે લીધા છે પછી મેં પાછા દીધા છે પાછા લીધા હતા, મેં ભૂલી ગયા એવડે.
હવ એ કાંઈ વાંધો લાલો, પતી ગઈ વાત.
જો તો ખરા,
બાકી તમે બૂસ માર દે એક હજાર ટકા.
આ આ તમે અત્યારે વાળું કરવા બેઠા લાગો કા?
ના ના, માતાજીને દાણા જોઉં છું.
તો દાણા જોવો છો?
હા,
તો હું યાર દેવી પૂજક વિશે બોલો છો, રેવા દો ને ભાઈ, અમે ઊભા થાશું તો પછી
ઊભા થાવ, પાછા બેસી જાઓ.
ના બે ના એ પાછું. હે
તમે ગમે એમ ઊભા થાવ તો હું બેહાડી દઉં. ઉપાધિ ઉપાધિ કરો.
એટલે આપણે ઓલા કને પાછ તમને દિયો નતા અડી ગયા બોચરાજી બોચરાજી માં વિશે બોલ્યા હતા તો અડી ગયા હતા.
ક્યાં કર? ના રે ના, આઈડિયા હોય તો બંધ નથી હોય. જો
એટલે વિડીયો વાયરલ થઈ ગયા ભલા મને હોજુ સારે કોઈ પકડીને ધોકે ધોકે હોજવાડ દીધા હતા.
એ તો તમે સમજતા નથી. એ તો વિડીયો વાયરલ, જો સાંભળો, વિડીયો વાયરલ થયા એટલે જ મને આ દુનિયા ઓળખે છે.
એટલે વાયરલ ઈ તો મેં બાયું આપડે તોલ નાકે ઊભી રહે, એકો એક તોલ નાકું વાયરલ થઈ ગયું છે બધું.
હા, ઈ ઈ બાયું કહેવાય. આમાં કાંઈ ઘટે? આ તમારે જો બહુચરાજીમાં ભૂકા કાઢ નાખ્યા ને બધીને ભૂકા કાઢ નાખ્યા તોય બંધ થયો કોઈના બાપ કીધે. ઈ જોવાનું હોય, આ જોવાનું હોય કે જો ઈ એનો અડી ગયા હોય તો ઈ બોલતો બંધ થઈ જાય.
હા, કોઈના
આ તો તમે ને કહી દો તમે નહીં, તમારા બાપના બાપ આવે તો કોઈના કીધે બંધ ન થાય. ઈ વાત છે.
બાપ ને બાપ આવે તો બેન નો તો હાચી વાત છે.
ઈ વાત તો આને આઈડિયા આઈડો હોય ઈ બંધ થઈ જાય.
પણ
આ બંધ ન થાય એટલે કોઈ આને આઈડિયા નથી.
તમારા ગામની અંદર આવવાના છે, આ તારીખ બધી કરે ને કમ્પ્લેટ.
તમે તમે અમારા ગામની અંદર આવો, અમારા ગામની અંદર એટલે તમારે જોયા જેવી થાય.
એટલે મારી વાત સાંભળો. હા હે આમાં એટલે કાંઈ વાંધો નહીં, પણ તમારા ગામની અંદર આવવાની છે, પણ આ તારીખ બારીખ કમ્પ્લીટ થાય ને એટલે.
તમારી તારીખ કમ્પ્લીટ ન થાય.
હવે પણ ધ્યાન ધ્યાન રાખજો, ગાર્ડ તમારે રાખજો ખરા, ગાર્ડ સુકીને ભાગી ન જતા નથી હો.
અરે ભાગે ઈ બીજા આ નહીં. એટલે હવે દેવી પૂજક કીધે એક હાહલો ભાગતો ન હોય તો આ તો હાથીનું બચું. એલા
એટલે હાથી નું બસું ના કાનમાં કીડી કરી જાય તો માથો ભટકાડી ભટકાડી વાયરો થઈ જાય.
હવે યાર તમે બહુ કરી આ મદન્યું કહેવાય. એલા હવે કાંઈ દેવી પૂજક ના છોકરા કીધે જો કૂતરા ખહતા ન હોય તો આ તો મદન્યું કહેવાય, હાથીનું બચું.
હે
હા હાલે
એટલે આ દેવી પૂજક ના છોકરા હાચી વાત છે, પણ ક્યારેક ઝપટે સડો તો ખબર પડે.
તોય આખી વાત સમજતા નથી. તમારી પેઢીમાં કોઈ એક મકોડો માર્યો હોય કે એકાદો માર્યો હોય તો દીજો નામ.
હા એટલે આ મકોડો નથી તો નામ કેવડું થઈ ગયું છે ખબર છે તમે? તમારા હાથે કયો હા હાલો મારી નાખ્યો એમ ન બોલ્યા
હા તો એમ નો મરે એમ કઉ છું.
તો કેમ મરે?
એટલે નો મરે, ઈ મેવટા બાંધવા પડે તમારી કીધે મરે
તો એમના ઊંધે ઊંધા માટે પાડવી ખાલી જોઈએ જ તે.
ઈ નો. ઈ પણ હા લે વાહ, હા લે વાહ, ગાંડી ગીરમાં જાઓ લીંડા વેરાય બા,
એટલે આ નો વેરાય ભલા માણસો.
લીંડા વેરાય એમ. આ છે ને સિંહ બચ્ચા કેવાય, કેવા બાકર બચ્ચા છો ને તોય બિચારા કેવાય.
હા
તમે સો જણા હો ને તોય બિચારા કેવાય, અને અમે એક હોય તોય હજારા કેવાય.
એટલે આમાં શું છે આ,
કેવા કેવાય?
એટલે મારી વાત સાંભળો તમે આમાં.
તમે દેવી પૂજક હો ભેગા થાય ને તોય બિચારા, અને અમે એક હોય ને તોય એક હજારા.
હવે એટલે હવે હું ફૂલડા કે એક એવો તો એક હજાર જ્યાં આવે બાથરૂમ ચાલુ કર્યા રાખો, બીજું શું છે તમારે?
હવે ઈ વાત છે. બાકર બચા છો તોય બિચારા અને સિંહણ બચું એક એક હજારા.
છે હા મારી વાત મારી વાત તમે જ્યાં આવો ના પાંચ જણા કોક
એટલે તમે બકરાના બચ્ચા કેવા? બકરાના બચ્ચા
બકરાના બસાઈ તો આગેથી દેખાય, એનો કાંક અડો તો ખબર પડે પડખે આવો તો.
તોય કઉ છું બકરાના બચ્ચા એટલે બકર કે બાકર બચ્ચા
એટલે આ બાકર બસા નહીં, કાંક પડખે ભેગા ક્યારેક થાવ તો ખબર પડે. હવે તમારે પાણમાં વગર ક્યાં હશે વાત?
તો થાય. હવે આમાં જો આ મારે સાંભળો, આમાં કાંઈ બોર્ડર બાંધી નથી ભાઈ. એ આમાં કાંઈ બોર્ડર બાંધી ન હોય એ તો જીતો એના ભલા, એમાં બીજું કાંઈ વાત ન આવે સાહેબ.
હા અને હરી હરી ફરી પાછા કે હું અમદાવાદ બેઠો હતો ફલાણી જગ્યાએ સૌ હું આ પોલીસ સ્ટેશન સામે બેઠો હતો આ તમે.
ઈ તો તમારી દેવી બતાવો ને તમારી દેવી માં ભરોસો રાખો, તમારી દેવીને પૂછો ને, હું ગમે ત્યાં બેઠો ઈ દેવી માં તો ભરોસો રાખો.
બહુ ધમકી દો. હે હા એ હાચી એમ.
દેવીને કોઈ પડી જાય છે કે નહીં?
હા, એનું ટાણું આવે એટલે ઓટોમેટિક એ કાર્યવાહી થઈ જાય ભાઈ.
એ કાંઈ ટાણું ન આવે અને જેલ ભેગી ના થાય.
એટલે કાંઈ એમાં જમીન ઉપર છૂટી જવાનું ચાર પાંચ હજાર દઈને, બીજું શું હોય?
હવે અહીંયા આવો તો તમે શું થાય? રામોદ આવી ને તને જામીનમાં છૂટી જવાનું તૈયાર નો દીકરો આવી જાય તને હાજર જ.
રામોદ તો નથી, તમે લાઈવ લોકેશન નાખો તો હાથ હવે ચાલો.
એલા કઉ છું રામોદમાં છું હું, લઈ લોકેશન નાખ, તને કઉ છું રામોદમાં છું, આવી જાય.
લા રામોદ એ તો કહું તમે આ બે ત્રણ મારી વાત સાંભળો, છ મહિનાથી છ મહિનાથી વાત કરો છો તમે, રામોદની જ વાત કરો છો.
ખાલી ફોન માથે ફાંકા મારવા વાળા હારા બકરા જેવો ખાઈ ચે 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 કરો ચકલિયું.
ઘડીક કે હું અમદાવાદ છું, ઘડીક કે રામોદ છું, પણ લાઈવ લોકેશન નાખો તો સિંહનું બસું કહો કે નહીં આ છે બાકી હો.
ઈ હું ભલે અટાણે તને કીધું હું રામોદમાં છું, આવી જાય. ફાંકા મારે છે. હવે ખાલી ફોન માથે બંગા મારવા વાળાનો પાર નથી.
એટલે ઈ જ તે તમારે ફેમસ થવા હાટું થઈને ઘડીક કે હું બહુ દેવી પૂજક કહું.
હવે ફેમસ પણ મેં ક્યાં તને કીધું ફોન કરો ફોન કરો?
મારી વાત સાંભળો
અને તમારે એલા કાંઈ દેવી પૂજક કીધે કોઈ ફેમસ થાય?
હવે.
ફેમસ તો હારા માણા ભેગા રખડી ફેમસ થાય. તમારી ભેગા રખડી નું હાલ આ માતા શીખી કાંઈ એ રાજા બનતા ન શીખે.
પછી બપોર પછી દેવી પૂજક હોય એ શબ્દ કાઢ્યો તો કે આપણે એમાં એવું છે કે આપણા કુંડાળામાં કેટલા જણા રમી ગયા અંદર?
જો આખી વાત સમજતા નથી. અમે અટણ જો હું અટણ દેવી પૂજક જ બોલું છું.
એટલે દેવી પૂજક બોલો, તમારા કુંડાળામાં રમી ગયા કેટલા કેમ કહું છું, કેટલા બધું એને ભેગું કર્યું?
તો અરે આમ તમે સમજતા નથી. મારા બાપાએ એટલા છોકરા પેદા કર્યા ને દેવી પૂજકમાં બધે મારા બાપા દીકરા દીધા છે, એટલે હું બધે આવું.
અલા અમે નથી બોલ્યા તમારા વિશે, તમે એમ કહો છો કે હું દેવી પૂજક છું, પણ મારા બાપા તમારા દાદા વખતના કઈ જગ્યાએ અડી ગયા?
તો હવે ઈ મારા બાપો રહ્યા ને, મારા બાપા મારા બાપાએ કલરે કલરના છોકરા ઝીણ્યા છે, એટલે હું દેવી પૂજક હોઉં કોઈ.
એટલે પણ આ બધાનું ભેગું થઈ ગયેલું છે એટલે આટલે આટલું બધું વિરોધ ચાલુ છે.
ના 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 ના, તમે નો ખબર હોય આ ઈ વાત છે.
મારી એટલે મારી વાત સાંભળો,
એટલે ઉભા તમારી જેવા દેવી પૂજક અઢારે વર્ષમાંથી ગમે આવ્યા બધાને જવાબ દઈ દીધા, તો હવે તમે શું ગણાવો? કાંઈ ન ગણાય, ઈ ધૂળ ઈ ધૂળ.
એટલે હું ભાઈ એટલે એટલે જ નહીં, આમાં તમારું આમાં શું તારી પાસે ભાઈ?
એ એમાં એવું હોય બાપા, ગારણની થાય નહીં ગળસોપડી વાતું એ થાય નહીં, વડા વિશ્રામી મીંદડેથી પટાથર નો મરે હોય કેસરી ના ઘા. કાંઈ મીંદડેથી પટાથર મરે?
હવે હું
એ મીંદડા બહુ થાય તો વંડીએ છેકડા મારે
હાટું સામે સામે સમાજ બાંધતા હતા ઓલો સ્પીકર ને ડીજે હાટું, ખબર છે કાક?
છે ને.
પંદરસો રૂપિયા હાટું કાંઈ ગોંડલ નથી બાજ્યા તમે કાક અંદરો અંદર?
ના રે બાપા,
હા હા, ઓલા સ્પીકર જો ને કે આ ઓફિસ છે, આ ઓફિસ ની અંદર કાર્યવાહી ન થાય, પ્રાઇવેટ છે ને એવું બધું.
શેની ઓફિસ?
હા, તમારે કાંઈક ઓલો હું નામ તો હું ભૂલી ગયો, બે બે મહિના પેલા બધું ઓકે કર્યું હતું, પણ અત્યારે મજાક મજાકમાં ફોન કર્યો એટલે લાઈન મેં કીધું આમને ઘડીક ફોન કરવી.
તેમાં હું વાતો ફોન કર્યો? હું સારો માણસ છું, તમે જવાબ સારો નથી તમે.
તો કાંઈક પંદરસો આઠ ધડીકા કરતા હતા ને એમાં હું આમાં ઓલા કેસરી થઈ ગયા હે ભાઈ?
ઓ મેં મેં તમે જવાબ સારો દીધો કે ન દીધો? સાચું કીધું તો પછી બીજી ક્યાં વાત કરો?
હા દીધો ને
અમે હારા માણસ હોય, અમે સજ્જનનું સોરું હોય દાદા, અમારામાં બીજી વાત જ ન આવે.
તો મેં ક્યાં છો? હા એટલે સજનું સોરું તો આટલી બધી ટિપ્પણી બધાની પણ
એટલે પણ ટિપ્પણી કરવી તો માણસનો અધિકાર છે, એનીમાં થોડી રંગ લગાડે
લે અધિકાર છે ને કઈ રીતે?
બધા આ રીતે.
હે એટલે અમે કોઈ સમાજનો અધિકાર છે એક વાર અમે ટિપ્પણી કરી તમારા સમાજની એક વાર
હવ તો કરો ને બાપા, તમારા ત્યાં આપણે ડટી રતી હોય તો કરાય, એમાં થોડું આના આ તો ડટી વાળાનું કામ છે ભાઈ.
નહીં, અમારામાં એકનું ડીએનએ ફરે છે ભાઈ.
એ ભાઈ આમાં તો ડટી રતી હોય તો કરાય, તમારી ડટી છે, ડટી હોય તો કરાય.
હા ડટી બધું છે, પણ તમારી ડટી લાગે છે કેટલીક બાજુ ફરી જાવ છો તમે? ઘડીક કે હું દેવી પૂજક છું, ઘડીક કે તમે છો ઘડીકે રાઠોડ છો.
એક કઈ બાજુ નું હોય, એક કઈ બાજુ. એક બાજુ ન હોય,
એટલે આમાં ડટી નો કઈ મિલાપ નથી, એટલી તમે ફરી ગયા લાગે છે ભાઈ.
એક નો આવે. અને એકાદો એકાદી વાર સંમેલન કરો ને, કે રેલી બેલી કાઢો ને.
રેલી બેલી કાઢીને પછી શું કરવાનું? રેલી બેલી થોડી કાઢવાની આમાં.
મનસુખ ગોવિંદ હાય હાય એવી રેલી કાઢો.
મનસુખ ગોહિલ હાય હાય થાય, પણ હજી વાર લાગશે થોડી.
નો થાય નો ઈ હાય હાય કરવા જાય ને તો લાલ લાઈટ વાળા આવે ને તો એકેય ગોઈતા ચડે નહીં.
એટલે આ મનસુખ ગોહિલ તો ચલો, તમે કેવા છો? ગોહિલ છો હે?
હે
રાહોડ રાઠોડ કે ગોહિલ?
ક્યાં? અમે અમે તો રાઠોડ છીએ.
હા, તમને કીધું કે મનસુખ ગોહિલ હાય હાય, તો ગોહિલ ક્યાંથી કરી ગયા એમ?
ગોવિંદ મારા બાપાનું નામ છે.
ગોવિંદભાઈ તમારા બાપાનું નામ છે?
મારા બાપુ ગોવિંદ. ગોવિંદ આખી જગતમાં બધાયનો ભગવાન ગોવિંદ.
એટલે એ કોનો બધાનો કોનો?
એટલે તમે મેં ગુરુ ને ગોવિંદ દોનું ખડા મેં કિસી કો લાગુ પાય, બલહારી ગુરુ મારા દેવની જેને ગોવિંદ દિયો બતાય.
નહીં નહીં નહીં, અમારો કોઈ ના ના ભાઈ, તમે બપોર પછી ઓલા દેવી પૂજક કીધું એ ક્યાં કઈ રીતે તમે બપોર પછી દેવી પૂજક
તો પણ ગોવિંદ ની ભક્તિ કરવી પડશે ભાઈ. જો તમે બીજી વાત કરો, ગોવિંદ ને આખું દસ માનસ
દેવી પૂજક બપોર પછી કઈ રીતે થયા? તમે ક્યારે ખોળે બેસી ગયા દેવી પૂજક ના ખોળે?
છે ને? એટલે અમે એટલે દેવી પૂજક એટલે બધા દેવી પૂજક તમે અમારામાં જ આવો.
કેમાં તમારામાં ક્યાંથી આવી
એટલે તો હું દેવી પૂજક હોય તમે કેના ગણાવ?
દેવી પૂજક? એટલે તમે કેમ દેવી પૂજક થઈ ગયા એમ?
તમે મારા ગણાવો.
નહીં નહીં, તમે અમારા ગણાવો લ્યા.
તમે હું દેવી પૂજક બની જાવ એટલે તમે બધા મારા.
તમે બપોર પછી દેવી પૂજક નું કીધું કે નહીં?
હા, એટલે જો મારે સાંભળો, ઈ ઈ એમાં એવું થઈ ગયું.
હા,
પછી મારો બાપો હોય તમારો બાપો તમારો બાપો હી હી વાત થાય પૂરી.
ના ના, હી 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 નહીં, અમાર અમારો બાપો ઈ તમારો બાપો થઈ ગયો ભાઈ.
એમ એમ જ આપણે આ રીતે જ હકલવાનું, કાંઈ બીજું નહીં બોલવાનું.
ના, એમાં ઈ હી હી થઈ ગયું, થઈ ગયું કે નહીં તમારે મોઢે હી હી?
હા બસ એમ, એટલે તમારો બાપો હી વાત
હા, નહીં, તમારો બાપો એટલે હી હી એટલે હું થઈ તો ગયું હી.
ના ન હોય તો ખોટું થઈ.
અમે કીધું અમારો બાપો રાઠોડ એમ કીધું એટલે
તમે તમે રાઠોડ હોય તો હું થોડો ના પાડું.
નહીં, તમે કહો છો ને કે અમારો બપોર પછી
તમે તમારે જાઓ, મારો મારો બાપો તમારો બાપો જાઓ. હું બોલું ને તો મારા બાપમાં ફેર હોય. કાકા હું એવો જીગરવાળો માણસ છું.
એટલે બાપમાં ફેરો, પણ તમે બપોર પછી કાંઈક હું દેવી પૂજક સવારમાં દરબાર હોય.
એમ અમે અમે અમારો બાપો તમે દાનમાં દઈ દઈ જાઓ, જો કદાચ તમે તમે સુધરતા હો તો.
હે હા, એટલે આ સુધરી કેલા છે, હું સુધરતા હોય તો
જો મારો બાપ તમે દાનમાં દો, તમારો બાપ જાઓ, આજથી વાત પતી ગઈ.
એટલે મારા બાપા એટલે અમારા બાપ ગોરો પડે એમ નથી.
અરે આ તો વાત કરું છું, તમે તમે એમ ન થવું જોઈએ કે મનસુખ ગોવિંદ હું છી કાકા જીગર વાળો માણા.
મારી વાત એટલે હું જીગર વાળો મૂછ નો કોટો ફૂટવા દેતો હા,
તો મેં કીધું ને, હાલો મેં કહી દીધું ને કે આજથી મારો બાપ તમારો બાપ જાઓ, નો જોઈ મારો બાપ નો જોઈ તમારો બાપ.
એટલે પણ અમે એક વાર કીધું કે દેવી પૂજક અમારો.
વાત પતી ગઈ, પૂરું થઈ ગયું.
હા,
એમ આમાં આ બોલી કોની ટેવડ હોવી જોઈએ મારા ભાઈ. હાલો રાખી દો.
હું દોડી રાખવાની ઘરની બારે આદમી નીકળતા નથી ને ઘરની દોડી ક્યાંક નીકળતા નથી બારે.
હવે બીજી ક્યાં કરો યાર,
નહીં, હકીકતમાં મેં આ ચાર એક વાર તમારા શેડા કમ્પ્લીટ જ કરેલા છે, પણ તમે ક્યાંક બહાર બહાર તો નીકળો.
આપણું બધું કમ્પ્લીટ છે.
એટલે એવું નથી મનસુખભાઈ, ક્યારેક તમે કહો અમદાવાદ છે ને બધું બધા અલગ અલગ ફોન થી તમને કહે, પણ તમે વ્યવસ્થિત જવાબ નથી દેતા.
તો
એકવાર એક બાપની ઓલા તો મારી વાત સાંભળો, લોકેશન નાખો તો
હા હમ હાલો નાખે છે લોકેશન નાખ દો. ચાલો, પણ લોકેશન નાખ્યા પછી કાંઈ મોવર હોય તૂટશે નહીં તો હું કરજો?
નાખી નાખી દો. મોવાય તૂટી જાય, ટાણું આવે તો તૂટે, ડાયરેક્ટ થોડો તમે ઘરમાં ઘરમાં કરી ગયા હોય પછી એટ્રોસિટી મારવા હેલ્યા ઘરમાં કરીને મારે એમ કહો ને, મારી વાત તો સાંભળો.
કાંઈ નો થાય, કાંઈ વેલા એ તમે બીજી વાતો કરો માં એલા કાંઈ એટ્રોસિટી હું તમારે કાંઈ ગોઈતા નો જડે.
પછી એમ કેવા થાય ઘરમાં કરીને મારી રૂએ ગયા એમ ને એટ્રોસિટી.
તમે આ વાત આ ખાલી હું આ તમારું રેકોર્ડિંગ ખાલી હું જો સોશિયલ મીડિયામાં નાખું ને એટલે તમારો ફોન બંધ થઈ જાય, તમને ગેરંટી દઉં.
નાખી દો, તમારે માં નામ નો નાખી દો, નાખી દો, નાખી દો.
હાલો નાખી દીધું, રાખો. હાલો તમારું નામ બોલો આખું, તમારું નામ બોલો.
અજયભાઈ, અજયભાઈ નામ છે મારું.
અજયભાઈ, અને તમારો મોબાઈલ નંબર બોલો.
હા, મારો મોબાઈલ નંબર,
તમે બોલો તમારા મોટરથી.
મારો મોબાઈલ નંબર જોવો પડશે. આવડા લઈ લો ને બાયું વાળો.
એક મોબાઈલ નંબર બોલતા આવડ્યું નહીં, હારા નીકળી જ પીડ્યા છો, રાખો.